એમ.એસ. યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલમાં ભોજનમાં ઈયળ નીકળતા હોબાળો મચ્યો હતો. મેસના ભોજનથી ફૂડ પોઈઝનિંગ થયાની ફરિયાદ પણ વિદ્યાર્થીનીઓએ કરી હતી. યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ સોશિયલ મીડિયા ગ્રુપમાં મેસેજ કરીને જાણકારી આપવામાં આવી હતી. કેજી હોલમાં પીરસાયેલા ફૂડ કસ્ટરમાં ઈયળ નીકળી હોવાનું બહાર આવ્યું હતું. વિદ્યાર્થીઓએ તેના ફોટા સોશિયલ મીડિયામાં અને દરેક ગ્રુપમાં શેર કરી અન્ય વિદ્યાર્થીઓને ચેતવ્યા હતા, જેમાં મેસનું ભોજન ખાતા પહેલા જોઈને ખાજો તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. અન્ય વિદ્યાર્થીઓએ કહ્યું કે મેસના ભોજનથી ફૂડ પોઈઝનિંગ પણ થઈ ગયું હતું. અન્ય વિદ્યાર્થીઓને પણ સમજાવ્યા હતા અને અમુક વિદ્યાર્થીઓએ પેટમાં દુખાવો થયાની ફરિયાદ પણ કરી હતી. વિદ્યાર્થીનીઓએ આક્ષેપ કર્યા હતા કે બચી ગયેલ ખાવાનું મેસના કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે. તો બીજી તરફ ગર્લ હોસ્ટેલના મહિલા વોર્ડનને કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરે બાંહેધરી આપી છે કે આવું ફરી ક્યારેય નહીં થાય અને આગામી સમયમાં ધ્યાન રખાશે. હોસ્ટેલ સત્તાધીશોએ કહ્યું કે પહેલાં અલગ અલગ મેસમાં કોન્ટ્રાક્ટ આપવામાં આવતું હતું, જેને પગલે જે મેસમાં વિદ્યાર્થીનીઓને સારું ભોજન લાગે તે મેસમાં સંખ્યા વધી જતી હતી, જેથી તમામ ચારે મેસમાં એક સરખું ભોજન મળી રહે એ માટે કોમન કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે.
હું આરટીઓમાં રહું છું. લાઈક અમારા હોસ્ટેલમાં મેસનું ખાવા પણ ખરાબ છે. પછી જોવા જઈએ તો કચરાવાળા પણ છે ને અઠવાડિયામાં એકવાર આવે છે, તે ધોતા પણ નહીં. પછી સાફ સફાઈ બી ઘણી ઓછી રીતે, મતલબ ઉપર ઉપર કરીને જતા રહે છે. મેં રિક્વેસ્ટ બી કરું છું પણ કરતા નહીં.
આજે ક્યાં આવ્યો?
આજે અમે આવ્યા હતા આંદોલન માટે, લાઈક પેલું એ આપવા આવ્યા હતા.
કઈ જગ્યાએ આવ્યો?
હેડ ઓફિસ પર આવ્યા હતા.
કારણ કે તમે ફી પણ ભરો છો, ફી ના ભરે તો રહેવા નથી રહેવા દેતા, પણ ફી ભરીને બી જો આવું ગુણવત્તા વાળું ના મળતું હોય તો?
ફી ભરીને બી, હા, ફી ભરીને બી અમને આવી કોઈ કન્ડિશન, લાઈક જે કચરો ને બધું હોય એ બધું મળતું નહીં, કચરો બધું સાફ નહીં થતું ને તમે જોવા જાવ તો બહુ ગંદકી જ જોવા મળશે, સ્મેલ આયા કરશે, વોશરૂમ બી ખરાબ છે. કોઈ કોઈ વોશરૂમમાં તો નળ પણ નહીં, કાચ પણ નહીં.
હા, મેં આરટી હોલમાં રહું છું અને ઘણા સમય થયા આરટી હોલમાં જે સફાઈનો મુદ્દો હોય છે કે સાથે સાથે જે જમવામાં જે અવારને અવાર જે ઈયળો છે કે જમવામાં કે કોઈ પણ પ્રકારની જે ક્વોલિટી વાળી વસ્તુ વાપરવામાં નહીં આવતી. તમે ત્રણ હોસ્ટેલ વચ્ચે તો તમે જોઈ શકો છો કે ત્યાં મેસ છે, તે ત્રણ હોસ્ટેલ વચ્ચે એક જ મેસ આવેલી છે, એમાં બી કોઈ પણ પ્રકારની સાફ સફાઈ કે કોઈ પણ ગુણવત્તાવાળી વસ્તુઓ વાપરવામાં નહીં આવતી. એના મુદ્દે આજ રોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છે કે જેના કારણે જે વિદ્યાર્થીઓ સાથે જે સ્વાસ્થ્યના છેડા થઈ રહ્યા છે તે ના થાય અને જે અવારનવાર જે જો કોઈ બી પણ ઘટના બનશે ફૂડ પોઈઝન કે એનું જવાબદાર કોણ રહેશે, કોઈ પણ સત્તાધીશો રહેશે, તે માટે આજ રોજ વડોદરા એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવ્યા છે.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા હોસ્ટેલની સાફ સફાઈ મુદ્દે અને સાથે જે હોસ્ટેલ કેમ્પસમાં જે મેસ ચાલતી હોય છે તેમાં અવારનવાર જીવજંતુઓ નીકળતા હોય છે, તેના પર એનએસયુઆઈ અગાઉ પણ રજૂઆત કરી હતી, પણ યુનિવર્સિટીના સત્તાધીશો તેના પર ધ્યાન આપતા નથી. ગઈકાલે તમે જોશો કે યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાંથી જેવી રીતે જીવજંતુ ત્યાંથી નીકળ્યા છે, ઈયળ નીકળી છે. એટલે યુનિવર્સિટીના ક્યાંક ને ક્યાંક સત્તાધીશો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે, વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે છેડા કરી રહ્યા છે. અગાઉ એસપી હોલની પાછળ જે મેસ આવેલી છે ત્યાં જઈને એનએસયુઆઈ દ્વારા વોર્ડનને રજૂઆત કરવામાં આવી હતી કે આ જે પણ કોન્ટ્રાક્ટ જે બી વ્યક્તિને આપેલો છે તેને તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે, પણ યુનિવર્સિટીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક તે કોન્ટ્રાક્ટરો સાથે મળેલા હોય તેવું લાગે છે, કેમ કે હજુ સુધી યુનિવર્સિટીના જે કોન્ટ્રાક્ટરો જેમને આપેલા છે તેમને દૂર નથી કર્યા. મેસની તમે હોસ્ટેલ જોઈ લો અત્યારે ગર્લ્સ હોસ્ટેલની, ત્યાં આગળ જે કોન્ટ્રાક્ટર છે તે ચારેય હોલનું એક જ જગ્યાએ જમવાનું બનાવે છે અને ત્યાંથી પછી ડિસ્ટ્રીબ્યુટ કરે છે. અને તમે અત્યારે પણ જોઈને જોશો તો ત્યાં ગંદકી જોવા મળશે. અગાઉ તમે જોશો કે પારુલ યુનિવર્સિટીમાં આજ ફૂડ પોઈઝનિંગને લીધે 200 વિદ્યાર્થીઓના સાથે સ્વાસ્થ્ય સાથે છેડાઓ થયા હતા. એટલે આ જ વસ્તુ જો એમએસ યુનિવર્સિટીમાં થશે તો એની કોઈ નવાઈ નહીં. યુનિવર્સિટીના સત્તાધીશો સૂઈ રહ્યા છે. અવારનવાર રજૂઆત કરવામાં આવે છે પણ તે ઊભા થતા નથી. જાણકારી એમને પહોંચતી હોય છે પણ જે પગલાં લેવામાં હોય છે તે લેતા નથી. આજે ફરીવાર એનએસયુઆઈ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચ્યું છે અને આ મુદ્દાને લઈને રજૂઆત કરી છે કે આવા જે પણ કોન્ટ્રાક્ટરો છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને યુનિવર્સિટીમાં સાફ સફાઈ મેન્ટેન રહે તેના પર ધ્યાન દોરવામાં આવે.